પાંચસો ની સાથે પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર વેકરિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ આર રાણા તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા

રાજસ્થાન માડી ઉપરોક્ત અફીણ આપનાર રમેશ ફગલુ રાવ રહે ગામ ડોલિકલા ગોદારોકી ધાની તાલુકો ડોલિકલન જિલ્લો બાર બે રાજસ્થાન વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે